અમે એ સત્યનું ધ્યાન ધરીએ છીએ જે જન્માદ્યસ્ય યતઃ, જેના કારણે આ સૃષ્ટિનું સર્જન થાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, પંચ મહાભૂતોથી યુક્ત આ પૃથ્વીનો પિંડો જેણે તૈયાર કર્યો છે. બધું કરે છે પણ છતાં અદૃશ્ય છે, ક્યાંય દેખાતું નથી. સૌને લીલાછમ રાખે છે, છતાં મેં કર્યું છે એવું અભિમાન કરી અને ક્યાંય પ્રગટ થતો નથી. અરે માણસ નહીં ભગવાન, મુહ્યંતી સૂર્ય, જેની આ ક્રીડાથી, જેની આ ક્રિયાથી દેવતાઓ પણ મોહિત થાય છે. અમે એ સત્યનું ધ્યાન ધરીએ છીએ જે સત્યની અંદર જઈએ એટલે બધા પ્રકારના નિરસ્ત, બધા પ્રકારની શંકાઓ સદા સદા એટલે કાયમ માટે, એક જ ઝટકે, એક એક સાથે એક જ વખત ઈલાજ કરે પછી કોઈ દી દવા લેવી ન પડે. રાવણને એક જ વખત માર્યો, હજી સુધી બીજી વખત જન્મ લેવાનું નામ નથી લેતો. કંસને એક જ વખત માર્યો, ધક્કો જ ન ખાય કંસ કોઈ દી અડી ગયા પછી. એક જ વખત ગિરિરાજ ધારણ કરે પછી ઇન્દ્ર ભૂલો જ નથી પડ્યો વ્રજમાં, એટલો વરસાદ કોઈ દી આવ્યો જ નથી. એને ખબર પડે કે આપણાથી કોઈક મોટું છે. એ જે કરી પરમેનન્ટ સોલ્યુશન, જે પછી બીજી વખત ન કરવું પડે. એટલે સદા નિરસ્ત કોકમ. અને સાચું કહેજો, તમારા હૃદય ઉપર હાથ મૂકીને પૂછજો, કહેજો કે સૌથી વધારે ભરોસો કોની ઉપર તમે? દીકરા ઉપર, દીકરાની વહુ ઉપર, મા ઉપર, બાપ ઉપર, ખુદ ઉપર કે ભગવાન ઉપર? કોની ઉપર? ભગવાન ઉપર. પછી લૌકિક ગમે એવડી સત્તા હોય ને. અષ્ટસખાઓમાં કુંભનદાસજી હતા, ઠાકોરજીની સેવા કરે, ઠાકોરજી એની ઘર રમવા આવે બાળકનું રૂપ લઈને, બે વાતો કરતા હોય. એક વખત ઠાકોરજી નાના બાળકનું રૂપ લઈ, બાલકૃષ્ણનું રૂપ લઈને પધાર્યા અને કુંભનદાસજી બંને વાતો કરે છે ને એમાં છડી પોકારી કે આપણા રાજ્યના રાજા માનસી, મેવાડનો રાજા માનસી પધારી રહ્યા છે. એટલે છડી પોકારી એટલે ઠાકોરજી બારણાની આડા સંતાઈ ગયા. એણે કુંભનદાસજીને એમ કીધું કે રાજા આવે છે, પેલા એની હારે વાત કરી લે, પછી આપણે બે પાછા રમીએ. કુંભનદાસજીએ મોઢું ફેરવી લીધું. રાજા આવ્યા, કુંભનદાસજીની સાથ કર્યો, અરે જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. કુંભનદાસજી પાછા ના વેળા. દીકરીએ કીધું, કાકા મહારાજા આવ્યા છે. કુંભનદાસજી કીધું, મારે એનું કઈ કામ નથી. મહારાજાએ કીધું, માનસીએ કીધું કે અરે કુંભનદાસજી, તમારે અમારું કઈ કામ ન હોય બરોબર છે, પણ અમારે તમારું બહુ કામ છે.
કીધું શું કામ છે? કીધું અમારે તમારી સેવા કરવી છે, તમે કંઈક ઈચ્છા હોય તો કહો, અમે તમારી શું સેવા કરીએ, તમે કયો કરવા તૈયાર છે? ત્યારે માનસીને કુંભનદાસજીએ કીધું કે તમે બોલો છો એ બરોબર છે ને, હું જે કહું એ તમે બધું કરશો ને? માનસીએ કીધું હા કુંભનદાસજી, તમે જે કહેશો એ બધું કરશો. ત્યારે કુંભનદાસજી મોઢું ફરીને એમ કીધું કે રાજા ઘરે વી જાવ, કોઈ દી મારી ઘરે આવતા નહીં, મને તમારું મોઢું દેખાડતા નહીં. માનસી પગે લાગ્યા કે મારો અપરાધ શું? કીધું તમારો અપરાધ કાંઈ નથી, પણ તમે જેટલી ઘડી આવો છો ને એટલી ઘડી મને ઠાકોરજીનો વિયોગ થાય છે. તમે જેટલી ઘડી આવો છો એટલી ઘડી મારો ઠાકોરજી સંતાઈ જાય. મને મારા ભગવાનથી, મને મારા વાલાથી જુદું કરનારું દુનિયાનું કોઈ પણ તત્વ હોય એ ખપતું નથી, અને એટલા માટે તમે જતા રહો. ક્યારે? ભગવાન પુષ્ટિ માર્ગના પાંચ તત્વ જે છે એ અહીંયાથી જાણવાના. પ્રેમનો અર્થ એ થાય કે જે ભગવાનની તમે સેવા કરો, જે ભગવાનને તમે પ્રેમ કરો છો, એ ભગવાન સિવાય બધું મિથ્યા લાગે, પછી ડર ન લાગે અને કશું માંગવાનું નહીં ભગવાન પાછું. આપણે તો પ્રેમ કરીએ તો સામે જોઈએ, આપણે ઠાકોરજીની સેવા તો કરીએ, પણ પગે લાગીએ એટલે ભગવાન છોકરાને વરાવી દેજે, છોકરા છોકરાને પાસ કરાવી દેજે, પણ એટલું કામ કરાવી દેજે, પોર એટલું કામ કરી દેજે. તમે ઠાકોરજીની સેવા કરવા ગયા છો કે મેવા લેવા ગયા છો? સકામ નહીં, જ્યારે નિષ્કામ ભક્તિ થાય, ભગવાન ભરોસો રાખવો જોઈએ ભગવાન. અને આ આ સામે બેઠેલું મારું તમારું શરીર, એનાથી મોટો ભરોસો. એણે ક્યારે આપણને ભૂખ્યા સુવરાવ્યા છે? જ્યારે મોઢામાં દાંત નહોતા ત્યારે વ્યવસ્થા કરી, અને હજી નહીં હોય તેથી પાછી વ્યવસ્થા કરી જ રાખીએ છીએ એને કંઈ. એ ભગવાનનું અમે ધ્યાન ધરીએ છીએ, જે નિરસ્ત કુહકમ, જે સદા બધા પ્રકારના કુહકને શાંત કરે, એ સત્ય સ્વરૂપ પરમાત્માનું અમે ધ્યાન ધ્યાન ધરીએ છીએ.